બાપા સીતારામ. પાયલ એગ્રો એજન્સી યુટ્યુબ ચેનલમાં આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણી વચ્ચે ડુંગરપર ગામના ખેડૂત મિત્ર આપણી વચ્ચે છે. એનો પોતાનો અનુભવ, ગયા વર્ષે જે મગફળી જે એરીનો કંપનીનું જે 66 નંબર જે બિયારણ આવે, જે એરીનો કંપનીનું 66 નંબર બિયારણ આવે, ગયા વર્ષે એને હાઈએસ્ટમાં હાઈએસ્ટ માર્કેટમાં સૌથી બજાર ભાવ ઊંચામાં ઊંચા બજાર ભાવ મેળવ્યો હોય તો આપણી વચ્ચે ડુંગર ગામના ખેડૂત મિત્ર છે. પોતાનો અભિપ્રાય, પોતાનો અનુભવ પોતાનો કહેશે કે ગયા વર્ષે એને જે 66 નંબરમાં ઉત્પાદન કેવું મળ્યું. તો સર્વપ્રથમ તો ડુંગર ગામના ખેડૂત મિત્રો, તમારું યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે.
હા હા.
તમારા આપણા ખેડૂત મિત્ર છે, તમારું નામ, તમારું ગામનું નામ અને તમારો મોબાઈલ નંબર આપજો, એટલે જેથી કરી બીજા ખેડૂત તમારો સંપર્ક કરી શકે. તમારું નામ, આખું નામ આપજો.
મારું નામ બારૈયા ગુગાભાઈ મસરીભાઈ ડુંગરપર, તાલુકો જેસર, જિલ્લો ભાવનગર. મોબાઈલ નંબર છે 9726887084.
ઘુઘાભાઈ, ગયા વર્ષે 66 નંબર જે બિયારણ કર્યું તમે, ગયા વર્ષે તમારે વીઘોટી એક આપણે જે 16 ગુઠાનો વીઘો છે આપણે અહીંયા 16 ગુઠા વીઘામાં તમારે ઉત્પાદન કેવું મળ્યું તમારે?
હા. હા હા હા. ઉત્પાદન 15થી 20 મણનો ઉતારો મળ્યો છે. 20 મણ મળ્યું છે, હા.
15થી 20 મણ જેટલું ઉત્પાદન મળ્યું છે. અને માર્કેટમાં બજાર ભાવ કેવા આવ્યા તમારે?
માર્કેટમાં બજાર ભાવ 2000ના આવ્યા.
માર્કેટમાં એક મણના 2000 રૂપિયા ભાવ આવ્યા તમારે ગયા વર્ષે.
2000 રૂપિયા, હા હા હા.
તો આ વેરાયટી છે, તમે મને અગાઉ હમણાં વાત કરતા હતા કે જીસુભાઈ, આ તો વરસાદ ગયા વર્ષે ઓછો હતો, તો ગયા વર્ષે ઓછો વરસાદમાં તમારે શું તકલીફ પડી આમાં?
હા હા. ઓછો હતો, હા. ઓછા વરસાદમાં કે આપણે જે કવાનું પિયત આપ્યું, તો પાણી આપ્યું તો એને લીધે પીળી પડી ગઈ, સિંગ પડી ગઈ.
હા, કવાનું પાણી આપ્યું, સિંગ પીળી પડી ગઈ હતી.
જો વરસાદ નિયમિત હોત તો 20થી 25 મણનો વીઘો આવે એવો અંદાજ હતો એમ.
હા, જો વરસાદ સારો રેગ્યુલર વરસાદ હોત તો તમને 20થી 25 મણ ઉત્પાદન સારું.
હા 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 હા.
મિત્રો, આજે આપણી વચ્ચે ઘુઘાભાઈ એવું કહે છે કે ગયા વર્ષે પાણી અનિયમિત વરસાદ હતો. ગયા વર્ષે બધા ખેડૂત મિત્રોને ખ્યાલ છે, ગયા વર્ષે વરસાદમાં અનિયમિત વરસાદ હતો. એની હિસાબે જ્યારે છોડને પાણી જોતું હતું પાણી નહોતું મળતું, સુયા સમયે પાણી નહોતું મળતું, તો એ સમયે ઘુઘાભાઈએ પોતાની કવાનું પાણી પાયું. એટલે એની હિસાબે સિંગમાં જે પીળાશ પડવાનો, એટલે એની હિસાબે આપણે ખ્યાલ છે પીળી પડે એટલે ઉતારો સ્વાભાવિક ઓછો આવે. છતાં જે એને કવાનું પાણી પાયું અને છતાં એને જો 15થી 20 મણનો ઉતારી રહ્યો હોય અને જો સતત વરસાદ હોત, નિયમિત વરસાદ હોત, તો 20થી 25 મણ ઉત્પાદન આપણને 20થી 25 મણ ઉત્પાદન એને આરામથી અત્યારે એને મોઢે એમ કહે છે તો 25 મણ જેટલો ઉતારો એને 66 નંબરમાં બેસી શકે.
મળે.
તો તમે આ ખેડૂત મિત્રોને શું કહેવા માંગો છો કે 66 નંબર વેરાયટી કરવા છે કે વેરાયટી ન કરવા?
હા, કરવા જેકી છે.
બધા ખેડૂત મિત્રો કરવા છે કે?
હા, કરવા જેકી.
ગયા વર્ષે તમે કઈ જાળીએ વાવ્યું હતું આનો?
24ની જળીએ.
24ની જાળી વાવ્યું હતું.
હા હા.
અને આ જે 66 નંબર વેરાયટી છે, છોડ ઉભળો થાય કે કઈ રીતના થાય છે?
ઊભો થાય. હા, ઊભો થાય.
ઉભળો છોડ થાય છે. અને ખેંચવામાં તૂટવાનો પ્રશ્ન કેવો આવે છે?
નહીં નહીં, જરાય નહીં.
તૂટવાનો પ્રશ્ન જરાય નહીં થતો, કારણ કે આપણી માટે મેન વસ્તુ એ છે કે છોડ ઉભળો થતો હોય, તમે 24ની જાળી વાવ્યું, જો 20ની જાળીએ વાવી શકો, કારણ કે આને ઉભળી જાત આવે એટલે 20ની જાળી કે 18ની જાળી તમે વાવી શકો તો એમાં હજી વધારે ઉત્પાદન તમને મળી શકે.
હા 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 હા, 20ની જાળે વાવી કે, હા, વાવી કે ખરો. મળી જાય, મળી
કારણ કે આ છોડ ઉભળો આવે એટલે તમને હાલવા બાલવામાં તમને કોઈ તમને હેરાનગતિ, તમે હાથે આપવામાં તમને હેરાનગતિ તમને થાય નહીં તમને.
નહીં, ન ન થાય.
ખૂબ ખૂબ આભાર ગુગાભાઈ, તમારી જે અમારી યુટ્યુબ ચેનલને તમે જે તમારો સમય ફાળવ્યો છે અને તમારો જે અનુભવ તમે બધા ખેડૂત મિત્રોને વાત કરી એ બદલ ખૂબ આભાર.
હા,
અમારા ખેડૂત મિત્રોનો ફોન પણ આવશે કે તમે જે મોબાઈલ નંબર આપ્યો છે તો એમાં તમારી પણ માહિતી પણ તમારી પાસે મેળવશે બીજા ખેડૂત મિત્રો.
હા,
ખૂબ ખૂબ આભાર તમારો, આભાર. બાપા સીતારામ ગુગાભાઈ.
બાપા સીતારામ.